નમસ્કાર khedut મિત્રો, સ્વાગત છે તમારું khedut ચેનલની અંદર. આજે તારીખ સત્તર માર્ચ બે હજાર પચીસ ને વાર સોમવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો khedut મિત્રો, આજે પણ થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. જીરુની બજાર ચાર હજાર આસપાસ નોંધાઈ રહી છે, જ્યારે એરંડાના ભાવ અને વરિયાળીના ભાવમાં સામાન્યથી થોડોક સુધારો જોવા મળી રહ્યો છે. તો ચાલો khedut મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. khedut મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું ત્રણ હજારથી ત્રણ હજાર નવસો રૂપિયા, રાયડો એક હજાર તેત્રીસથી અગિયારસો ને છન્નું રૂપિયા, ગુવારગમ નવસોથી નવસો ને સાઠ રૂપિયા, એરંડા બારસો બેતાલીસથી તેરસો ને દસ રૂપિયા, ઈસબગુલ બે હજારથી સત્યાવીસો ને પચાસ રૂપિયા, વરિયાળી બારસોથી ચૌદસો ને પંચાવન રૂપિયા અને બાજરી પાંચસો એકવીસથી પાંચસો ને બાણું રૂપિયા. તો khedut મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.